નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, CURRENTCUBE YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે આ ચેનલ પર નવા હો તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, Like કરો, શેર કરો. તો આજે આપણે જોઈશું ઓગસ્ટ મહિનાના 1થી 15 તારીખ સુધીના મહત્વના કરંટ અફેર્સના પ્રશ્નો. તો ચાલો જોઈએ. પહેલો પ્રશ્ન છે, ભારતની પ્રથમ ચાર ઘા પક્ષી ગણતરી કયા આયોજિત કરવામાં આવી છે? જવાબ આવશે કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન. બીજો પ્રશ્ન છે, વિશ્વ બેંકના 2025ના અહેવાલ મુજબ ભારત વિશ્વનો કયો સૌથી વધુ સમાનતા ધરાવતો દેશ બન્યો છે? જવાબ આવશે ચોથો. આગળનો પ્રશ્ન છે, ભારતના કયા રાજ્યમાં ગૌરી ઉત્સવ શરૂ થયો છે? જવાબ આવશે રાજસ્થાન. આગળનો પ્રશ્ન છે, કયા રાજ્યે MS સ્વામીનાથનની જયંતિને સતત કૃષિ દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી છે? જવાબ આવશે મહારાષ્ટ્ર. આગળનો પ્રશ્ન છે, અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર કેટલો ટેરિફ લગાવ્યો છે? જવાબ આવશે 25%. આગળનો પ્રશ્ન છે, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના કાર્યકારી નિદેશક તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? જવાબ આવશે અનંત અંબાણી. આગળનો પ્રશ્ન છે, ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરોએ કોની સાથે મળીને નિસાર નામનો વિશ્વનો પ્રથમ દ્વિ-આવૃત્તિ સિન્થેટિક આર્પેચર રડાર ઉપગ્રહ લોન્ચ કર્યો છે? જવાબ આવશે નાસા. આગળનો પ્રશ્ન છે, ડોક્ટર બીસી રોય ટ્રોફી ટુર્નામેન્ટની 54મી આવૃત્તિનો ખિતાબ કોણે જીત્યો છે? જવાબ આવશે મણિપુર. આગળનો પ્રશ્ન છે, મેઘનાથ દેસાઈ કોણ હતા જેમનું 85 વર્ષની વયે નિધન થયું છે? જવાબ આવશે અર્થશાસ્ત્રી. આગળનો પ્રશ્ન છે, ભારતનો પ્રથમ એઆઈ આધારિત માર્ગ સલામતી પાયલટ પ્રોજેક્ટ કયા રાજ્યમાં શરૂ કરવામાં આવ્યો છે? જવાબ આવશે ઉત્તર પ્રદેશ. આગળનો પ્રશ્ન છે, ભારતીય કોસ્ટગાર્ડ માટે દેશનો પ્રથમ સ્વદેશી હોવરક્રાફ્ટનું નિર્માણ કયા રાજ્યમાં શરૂ થયું છે? જવાબ આવશે ગોવા. આગળનો પ્રશ્ન છે, તાજેતરમાં કોની સત્તાવાર રીતે ભારતીય સેનાના આગામી ઉપસેનાધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે? જવાબ આવશે પુષ્પેન્દ્ર સિંહની. આગળનો પ્રશ્ન છે, અભિનેત્રી નીતુ ચંદ્રાની તાજેતરમાં કયા રાજ્યના ચૂંટણી આઇકોન તરીકે નિમણૂક કરવામાં આવી છે?
જવાબ આવશે બિહાર રાજ્યમાં. આગળનો પ્રશ્ન છે, ભારતની સૌથી મોટી યુનાની કોલેજ કયા શહેરમાં બનાવવામાં આવશે? જવાબ આવશે પટના, બિહારમાં. આગળનો પ્રશ્ન છે, વિશ્વ ફેફસાના કેન્સર દિવસ દર વર્ષે ક્યારે ઉજવવામાં આવે છે? જવાબ આવશે 1 ઓગસ્ટ. આગળનો પ્રશ્ન છે, રાષ્ટ્રીય પર્વતારોહણ દિવસ દર વર્ષે ક્યારે ઉજવવામાં આવે છે? જવાબ આવશે 1 ઓગસ્ટના રોજ. આગળનો પ્રશ્ન છે, વિક્રમ સારાભાઈ અવકાશ કેન્દ્રના નવા નિર્દેશક તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? જવાબ આવશે ડોક્ટર એ રાજરાજન. 71મા નેશનલ ફિલ્મ એવોર્ડ્સમાં વિક્રાંત મેસ્સી સાથે અન્ય કોને શ્રેષ્ઠ અભિનેતાનો પુરસ્કાર આપવામાં આવ્યો છે? જવાબ આવશે શાહરૂખ ખાન. વિશ્વ સ્તનપાન સપ્તાહ 2025 1 ઓગસ્ટથી કયા સુધી ઉજવવામાં આવશે? જવાબ આવશે 7 August. Double Olympic champion Laura Dahlmeier કયા દેશ સાથે સંબંધિત છે, જેમનું 31 વર્ષની વયે નિધન થયું છે? જવાબ આવશે જર્મની દેશ સાથે. ચર્ચામાં રહેલું પુસ્તક The Man Who Began Cinema Dilip Kumar કોના દ્વારા લખવામાં આવ્યું છે? જવાબ આવશે અશોક ચોપરા દ્વારા. તાજેતરમાં કયા સ્થળે 4500 વર્ષ જૂની હડપ્પા સંસ્કૃતિની શોધ કરવામાં આવી છે? જવાબ આવશે જેસલમેર, રાજસ્થાન. આગળનો પ્રશ્ન છે, પ્રોફેસર મિશેલ ડોહર્ટીને કયા દેશના પ્રથમ મહિલા ખગોળશાસ્ત્રી રોયલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ આવશે ઇંગ્લેન્ડ. ફેબ્રુઆરી 2026માં કયો દેશ એઆઈ ઇમ્પેક્ટ શિખર સંમેલનની યજમાની કરશે? જવાબ આવશે ભારત. લદ્દાખ દ્વારા કયા દિવસને સિંધુ નદી સફાઈ આંદોલન દિવસ તરીકે ઉજવવામાં જાહેર કરવામાં આવ્યો છે? જવાબ આવશે 12 ઓગસ્ટ. 16 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે સોશિયલ મીડિયા ઉપર પ્રતિબંધ મૂકનાર દેશ કયો બન્યો છે? જવાબ આવશે ઓસ્ટ્રેલિયા.
કયા રાજ્યે હેરિટેજ રમતો પરથી પ્રતિબંધ હટાવવાની જાહેરાત કરી છે? જવાબ આવશે પંજાબ. યુ નો સાવને તાજેતરમાં કયા દેશના વડાપ્રધાન તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ આવશે મ્યાનમાર. ભારતીય અંગદાન દિવસ દર વર્ષે ક્યારે ઉજવવામાં આવે છે? જવાબ આવશે 3 ઓગસ્ટના રોજ. ગોમતીનગર રેલવે સ્ટેશનને નીચેનામાંથી કયા રાજ્યનું પહેલું ખાનગી રેલવે સ્ટેશન જાહેર કરવામાં આવ્યું છે? જવાબ આવશે ઉત્તર પ્રદેશ. શશિપ્રકાશ ગોયલને તાજેતરમાં કયા રાજ્યના મુખ્ય સચિવ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ આવશે ઉત્તર પ્રદેશ. અખિલ ભારતીય ફૂટબોલ મહાસંઘ AIFF એ વરિષ્ઠ પુરુષ ભારતીય રાષ્ટ્રીય ટીમના મુખ્ય કોચ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? જવાબ આવશે ખાલિદ જમીલની. ભારતીય નૌસેનાના ઉપપ્રમુખ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? જવાબ આવશે સંજય વાત્સાયન. રામસર સંમેલનના પક્ષકારોની 15મી બેઠક COP કયા દેશમાં યોજાઈ હતી? જવાબ આવશે ઝિમ્બાબ્વે. બિહારમાં રમનારી એશિયા રગ્બી અંડર-20 ચેમ્પિયનશિપના શુભંકરનું નામ શું છે? જવાબ આવશે અશોક. 43મા લોકમાન્ય તિલક રાષ્ટ્રીય પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? જવાબ આવશે નીતિન ગડકરી. આગળનો પ્રશ્ન છે, ઔપચારિક આરામ રજા યોજના શરૂ કરનારું પહેલું રાજ્ય કયું બન્યું છે? જવાબ આવશે સિક્કિમ. ભારતના અવકાશ નાયક શુભાંશુ શુક્લાના સન્માનમાં કયા શહેરમાં એક નવા રોડનું નામાંકરણ કરવામાં આવ્યું છે? જવાબ આવશે લખનઉમાં. પદ્મશ્રી પુરસ્કારોથી સન્માનિત ટીએન મનોહર કોણ હતા, જેમનું 69 વર્ષની વયે નિધન થયું છે? જવાબ આવશે બેન્કર. દાદરા અને નગર હવેલી મુક્ત દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? જવાબ આવશે 2 ઓગસ્ટના રોજ. કયા રાજ્યે 31 જુલાઈના રોજ શહીદ ઉધમસિંહના શહીદ દિવસ નિમિત્તે જાહેર રજા જાહેર કરવામાં આવી છે? જવાબ આવશે પંજાબ રાજ્યમાં.
વૈશ્વિક સ્તરે માછલી ઉત્પાદનમાં ભારતનું સ્થાન કયું છે? જવાબ આવશે બીજું. હરિત હાઇડ્રોજનનું ઉત્પાદન કરનારું પ્રથમ ભારતીય બંદર કયું છે? જવાબ આવશે વીઓ ચિદમ્બરમનાર બંદર. સાઉદી અરબમાં યોજાયેલ પ્રથમ શતરંજ ઈ-સ્પોર્ટ વિશ્વકપનો ખિતાબ કોણે જીત્યો છે? જવાબ આવશે મેગ્નસ કાર્લસન. શિબુ સોરેન કયા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી હતા જેમનું 81 વર્ષની વયે નિધન થયું છે? જવાબ આવશે ઝારખંડ. તાજેતરમાં કોના દ્વારા અપના ઘર નામની પહેલ શરૂ કરવામાં આવી છે? જવાબ આવશે પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલય દ્વારા. ઇઝરાયેલ સાથે તમામ હથિયારોના વેપાર પર પ્રતિબંધ મૂકનાર યુરોપિયન યુનિયનનો પ્રથમ દેશ કયો બન્યો છે? જવાબ આવશે સ્લોવેનિયા. ભારતનો પ્રથમ મેક ઇન ઇન્ડિયા હરિત હાઇડ્રોજન પ્લાન્ટ કયા સ્થળે શરૂ કરવામાં આવ્યો છે? જવાબ આવશે કંડલા. સપ્તસુર સાત રાષ્ટ્રો એક રાગ નામના પ્રથમ બિમસ્ટેક પરંપરાગત સંગીત મહોત્સવનું આયોજન કયા શહેરમાં કરવામાં આવ્યું છે? જવાબ આવશે નવી દિલ્હીમાં. ચર્ચામાં રહેલો ક્રેશેનિકોવા જ્વાળામુખી કયા દેશમાં આવેલો છે, જે 600 વર્ષ પછી ફાટ્યો છે? જવાબ આવશે Russia. A Treatise for the Remarkable Rohit નામનું પુસ્તક કોના દ્વારા લખવામાં આવ્યું છે? જવાબ આવશે R Kaushik. Hungary Grand Prix 2025નો ખિતાબ કોણ જીત્યું છે? જવાબ આવશે લેન્ડો નોરિસ. 2 ઓગસ્ટ 2025ના રોજ ભારતીય તિરંગાના ડિઝાઇનર શ્રી પિંગલી વેંકૈયાજીની કઈ જયંતિ મનાવવામાં આવી હતી? જવાબ આવશે 149મી. કર્મચારી સેવા નિયંત્રક તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? જવાબ આવશે CR Pravin Nair.
આંતરરાષ્ટ્રીય ટ્રાફિક લાઇટ દિવસ દર વર્ષે ક્યારે ઉજવવામાં આવે છે? જવાબ આવશે 5 ઓગસ્ટના રોજ. International Air Transport Association IATA દ્વારા બહાર પાડવામાં આવેલા નવીનતમ વિશ્વ હવાઈ પરિવહન આંકડા WATS અનુસાર ભારત વિશ્વનું કયું સૌથી મોટું ઉડ્ડયન બજાર બન્યું છે? જવાબ આવશે પાંચમું. ભારતીય તીરંદાજી સંઘ દ્વારા ભારતની પ્રથમ તીરંદાજી લીગનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? જવાબ આવશે દિલ્હીમાં. ચર્ચામાં રહેલી સાવલકોટ જળવિદ્યુત પરિયોજના કઈ નદી પર આવેલી છે જેના નિર્માણને મંજૂરી આપવામાં આવી છે? જવાબ આવશે ચિનાબ નદી. ભારતની પ્રથમ ફિફા પ્રતિભા એકેડેમી કયા શહેરમાં શરૂ કરવામાં આવી છે? જવાબ આવશે હૈદરાબાદમાં. સત્યપાલ મલિક કોણ હતા જેમનું તાજેતરમાં જ 79 વર્ષની વયે નિધન થયું છે? જવાબ આવશે પૂર્વ રાજ્યપાલ. અન્નદાતા સુખી ભવ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના કયા રાજ્યમાં શરૂ કરવામાં આવી છે? જવાબ આવશે આંધ્રપ્રદેશમાં. બસહલી ઉત્સવની ત્રીજી આવૃત્તિનું આયોજન ક્યાં કરવામાં આવશે? જવાબ આવશે જમ્મુ અને કાશ્મીરમાં. ભારતમાં સૌથી વધુ અંગદાન કરવા માટે કયા રાજ્યને સન્માનિત કરવામાં આવ્યું છે? જવાબ આવશે તેલંગાણામાં. ભારતની સૌથી અદ્યતન સરકારી ઇમારત કર્તવ્ય ભવનનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવશે? જવાબ આવશે નવી દિલ્હીમાં. M. S. Swaminathan The Man Who Fed India નામનું પુસ્તક કોના દ્વારા લખવામાં આવ્યું છે? જવાબ આવશે પ્રિયાબંદા જયકુમાર. હિરોશીમા દિવસ દર વર્ષે ક્યારે ઉજવવામાં આવે છે? જવાબ આવશે 6 ઓગસ્ટના રોજ. પ્રત્યય અમૃતને તાજેતરમાં કયા રાજ્યના મુખ્ય સચિવ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? જવાબ આવશે બિહાર.
ભારતીય સેના દ્વારા કયા અગ્નિશોધ નામની ભારતીય સેના સંશોધન સેલની સ્થાપના કરવામાં આવી છે? જવાબ આવશે આઈઆઈટી મદ્રાસ દ્વારા. WHO આઈઆરસીએચ હર્બલ મેડિસિન સુરક્ષા કાર્યશાળાનું આયોજન કયા દેશ દ્વારા કરવામાં આવશે? જવાબ આવશે ભારત. વિશ્વનું સૌથી દુર્લભ રક્ત જૂથ સીઆરઆઈબી કયા દેશમાં શોધાયું છે? જવાબ આવશે ભારતમાં જ. કિશોર કાયદા હેઠળ સાંકેતિક ભાષાના નિષ્ણાતોને સૂચિબદ્ધ કરનારું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? જવાબ આવશે પંજાબ. આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધનનો 107મો સભ્ય દેશ કયો બન્યો છે? જવાબ આવશે મોલ્ડોવા. તાજેતરમાં કયા રાજ્યે ગંભીર રીતે લુપ્તપ્રાય એશિયન જાયન્ટ કાચબાને સામુદાયિક રિઝર્વમાં ફરીથી સ્થાપિત કર્યા છે? જવાબ આવશે નાગાલેન્ડમાં. ઇસરોએ ગગનયાન માટે અવકાશયાત્રીના જીવનનું અનુકરણ કરવા માટે કયા હોપ મિશન લોન્ચ કર્યું છે? જવાબ આવશે લદ્દાખમાં. સારનાથ કયા રાજ્યમાં આવેલું છે, જેને ભારતે 2025 સુધીમાં યુનેસ્કો વિશ્વ ધરોહરનો દરજ્જો આપવા માટે નામાંકિત કર્યું છે? જવાબ આવશે ઉત્તર પ્રદેશમાં. તાજેતરમાં કયા દેશે મધ્યમ અંતરની પરમાણુ શક્તિ સંધિમાંથી અલગ થવાની જાહેરાત કરી છે? જવાબ આવશે રશિયા. 2025નો પાન અમેરિકા હોકી કપનો ખિતાબ કોણ જીત્યું છે? જવાબ આવશે અર્જન્ટિના.